વલસાડ પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા થોડા જ માસ પહેલા બનાવેલ રસ્તા પર ભૂવો પડ્યો. પ્રથમ વરસાદે જ માર્ગ ઉપર ખાડો પડી જતા વાહન ચાલકો પરેશાન, કામગીરી સામે ઉઠ્યા પ્રશ્નો. વલસાડ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા થોડા જ મહિના પહેલા બનાવેલ રસ્તા ઉપર પ્રથમ વરસાદે જ ભૂવો પડી જતા બેદરકારીની પોલ ખુલી હતી. વલસાડ નગરપાલિકા વિસ્તારમાં આવેલ બંબાખાના સામે રસ્તા ઉપર ભૂવો પડ્યો હતો. વલસાડમાં વરસાદ પડતાની સાથે સમસ્યા ઊભી થતા રાહદારી અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ ખાડામાં કોઈ પડી ન જાય તે માટે સ્થાનિકો દ્વારા વૃક્ષોની ડાળી નાખી કોર્ડન કરવામાં આવ્યું હતું. વલસાડમાં થોડા જ વરસાદમાં રસ્તો બેસી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર પ્રશ્નો ઉઠ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.